આમોદ તાલુકાના ઓચ્છણ ગામના કેતન પટેલે મીડિયાના માધ્યમથી તલોદ ગામના આગેવાનોને માફી માંગવા ત્રણ દિવસનું અલ્ટિમેટમ આપ્યું.
એ અમારા તેલોદ ગામની અંદર પંચાયતની અંદર સુપરસીડ કરાવનાર વ્યક્તિ કેતનભાઈ પટેલ ને તેઓને જ પાછું તાલુકા પંચાયતમાંથી ટીડીઓ સાહેબ, વહીવટદાર બધા તરફથી એમને જ કામ આપેલ. તો અમે વિરોધ દર્શાવેલ કે ભાઈ સાહેબ, આ વ્યક્તિને કામ કરવાનું થતું નથી અમારા ગામમાં, જેને સુપરસીડ અમારી પંચાયત કરી છે અને એ ડીકે સ્વામીના અંગત હોવાનું અનુમાન ચાલી રહેલું છે. એટલે એમના અનુસંધાનમાં અમે ટીડીઓસીને કામ બંધ કરવા માટેની અરજી લેખિતમાં આપેલ છે.
કામ એમને કેવું કરેલું છે?
એટલે કામની અંદર
કામમાં ભાઈ ધારા ધોરણ હેઠળ કોઈ કામ છે નહીં. ને બીજું કે અમે એસઓને બધાને રજૂઆત કરી, પણ રવિવારે આ ભાઈએ કામ ચાલુ કર્યું ને આખી રાત થઈને કામ પૂરું કર્યું. અને બીજું કે તાલુકા પંચાયતના અધ્યક્ષસ્થાને, કારોબારીના અધ્યક્ષસ્થાને એમના મિસિસ છે ને હોદ્દાની રોહે ખોટી દાદાગીરી મારીને વહીવટદારને, તલાટીને બધાને ધાક ધમકીથી કે ભાઈ તેલોદનું કામ કરીશ તો હું જ કરીશ, બાકી બીજું કોઈ કરે નહીં, નહીં તો મારો સરપંચ આવશે તારે થશે.
તમે શું રજૂઆત કરી આજે?
અમે બધી રજૂઆત કરી ટીડીઓ સાહેબને. એ ટીડીઓ સાહેબે કહ્યું કે સારું, હમણાં હું કામ બંધ કરાવું છું, પછી અઠવાડિયા દસ દિવસ પછી આખો એનો અભ્યાસ કરીને પછી આગળ કામ કરીશું. અમારી એક જ રજૂઆત હતી, ભાઈ જે માણસે અમારું ગામ બગાડ્યું છે એને કામ શું કરવા આપવાનું એમ. એના સિવાય બધી બહુ એજન્સી છે, કોઈ પણ એજન્સીને આપો કામ, એનો અમને કોઈ વાંધો નથી.
જે મીડિયામાં મારી વિરુદ્ધ ખોટી ફરિયાદો અને આક્ષેપો થઈ રહ્યા છે તે બદલ હું તેલોદ ગામના વતની શ્રી હિતેનભાઈ અને ધર્મિષ્ઠાબેનને એટલું કહેવા માગું છું કે તેલોદ ગામની ગ્રામ પંચાયત સુપરસીડ થઈ છે, તો હું પહેલાં તો તેલોદ ગામનો વતની નથી અને તેલોદ ગ્રામ પંચાયતનો સભ્ય પણ નથી, તો હું કેવી રીતે સુપરસીડ કરાવી શકું? માટે ખોટી રજૂઆત કરે છે અને મારી રાજકીય કારકિર્દી પર અવરોધ પેદા કરવા માટે, મારી રાજકીય કારકિર્દી ખલાસ કરવા માટેના એ લોકોના પ્રયાસો છે. અને બીજી વાત, એમને એવું કીધું કે એ ડીકે સ્વામીના અંગત છે, પણ ડીકે સ્વામી તો આખી વિધાનસભામાં બધાના બધા અંગત માને છે, કારણ કે ડીકે સ્વામીનું નેચર એવું છે કે દરેક પાસે દરેક પાસે એમના માટે સારું પોઝિટિવ થિંક હોય છે. એટલે એ એ લોકો ડીકે સ્વામીનું ને ભાજપનું પણ ખરાબ થાય એ માટેના ખોટા એમના વલણો છે. અને બીજી એક વસ્તુ એવી કે એમને એવું કહે છે કે પ્રાથમિક શાળાનો પ્રાથમિક શાળાનો શેર જે મંજૂર થયો એનો કોન્ટ્રાક્ટર હું છું. તો પહેલાં એ કહેવા માગું છું કે મારી વાઈફ એ તાલુકા પંચાયત સીટમાંથી સભ્ય છે, તો મારે એ તાલુકા પંચાયતમાં જેટલા ગામો આવતા હોય એનું ધ્યાન રાખવું પડે. અને બીજું એવું કે એક એ પ્રાથમિક શાળામાં બેથી અઢી વાગે મધ્યાહન ભોજનમાં જમવાનું હોય છે, એટલે બેથી અઢી વાગે બાળકો બહાર બેસીને ખુલ્લા તાપમાં જમે છે. એટલે મને લાગણી એટલી હતી કે એનો શેડ કામ થઈ જાય, એટલે મેં તાલુકામાં રજૂઆત કરી અને જે શેડનું કામ કરે એ લોકોને બોલાવીને બેસાડીને વાત કરી કે ભાઈ, આ શેડનું કામ છે તો તમે એ શેડનું કામ કરી આપો અને પ્લાન એસ્ટિમેટ મુજબ જ કરવાનું, એ મુજબ તમને ગ્રામ પંચાયત અને પેમેન્ટ છૂટું કરી આપશે. તો એ લોકો મારી કોઈ કોન્ટ્રાક્ટર તરીકેની કોઈ ફરજ નથી ત્યાં, એટલે ખોટા મારા પર આક્ષેપો કરી રહેલા છે. જેથી એમને હું ત્રણ દિવસનું અલ્ટિમેટમ આપું છું કે જો મીડિયા સમક્ષ આવીને એ લોકો માફી નહીં માગે તો એમના વિશે હું માનહાનિ માનહાનિનો દાવો કરીશ. એ મારું ખુલ્લી એમને ચેલેન્જ ગણો, જે ગણો એ બધું મારા રીતે છે. જો ત્રણ દિવસમાં નહીં માફી માગે તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીશું.
એ લોકોનું કેવું એવું છે કે શેડનું ને એ કામ કેતનભાઈ પોતે કરે, તો હું એ સાચી વાત છે?
ના ના, એ ખોટી વાત છે બિલકુલ. આપણે તો ત્યાં સુસંગતતા મેળવી અને શેરનું કામ, શેર જેનું કામ કરે છે એ લોકો માટે બેસાડી અને એમનું કામ અપાયું કે ભાઈ કામ કરતો તો ત્યાંના છોકરાઓ શીરામાં શાંતિથી બેસીને જમી શકે.
પાંચ માણસને તમે પૂછ્યું હતું કે આ ગામે આ વ્યક્તિએ સુપરસીટ કરાવી છે તો એને કોઈને કામ આપીએ, એવું એવું કોઈ સાથે તમે ચર્ચા કરી હતી?
એટલે જો તમારે તે કામ ચાલુ કરવાના હતા, બરોબર છે?
હા, આપણે આપણી રીતે ચાલુ કરવાના હતા, તો પછી વચ્ચે આ ભાઈ કઈ રીતે આવી ગયા?
અને તમે કામ ચાલુ કર્યું હતું પણ તમારથી ના થયું, બરોબર?
ચાલુ નથી કર્યું, નથી કર્યું, કરવા દીધું નથી, સમજી લો. ચાલુ કર્યું નથી, ચાલુ કરવા દીધું નથી કે હું કરીશ તો હું જ કરીશ, એને ચાલુ કરવા દીધું જ નથી.
એટલે અમારે તો એટલું જ હતું, કામ થવા જોઈએ, જે કામ
પણ જે કામ કરે તે એવું નહીં, તમે કરો અમને વાંધો નથી, એક્સ વાય ઝેડ કરો, તમે કરો, હું કરો, સાહેબ જાતે કરે, આ સાહેબ કરે, કોઈ બી કરે, વાંધો નથી, પણ જેને સુપરસીટ કરાઈ છે એની
જેના લીધે વિવાદ થયેલો છે એ વ્યક્તિ અમારા ગામ પર જુએ ના.
બસ લોકોનું આટલું કેવું છે, તમે કરો અમને કોઈ વાંધો નથી, કરે તો ચાલો અમે તમારી સાથે.
અને એને કામ ચાલુ કરો તો તમારી ને તલાટીની મરજી વગર તો ના થાય ને.
હા,
હા, કામ ચાલુ થઈ ગયા પછી ગામ વાળાને તો ખબર પડતી કામ
આ કામ તમે
તમને ખબર છે કે આ ગામમાં હેના લીધે
તમને કીધું ધર્મિષ્ઠાબેન તમે કામ કરો તમ તાર, બરોબર છે?
આપણે આપણે કીધું તું ને, હું કીધું તમે વર્ક ઓર્ડર આવ્યો તમને સર સાહેબે આપ્યો? સર સાહેબે શું કીધું? પંદર દિવસ સર સાહેબ હમણાં સાહેબ સર સાહેબે શું કીધું કે બેન હમણાં પંદર દિવસ શાંતિ કોને?
તમે તમે વર્ક ઓર્ડર લીધેલો ને એક જો
કોઈ એક વર્ક ઓર્ડર હું કોઈ કોપી નહીં સાહેબ અમારી પાસે.
આપણે.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.